નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી મનપસંદ યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. મિત્રો મિત્રો આજે આપણે ભણવા જઈ રહ્યા છીએ ધોરણ છ વિષય ગણિત ચેપ્ટર નંબર પાંચ ભૂમિતિના પાયાનો ખ્યાલનું સ્વાધ્યાય પાંચ પોઈન્ટ ચારનું સંપૂર્ણ સોલ્યુશન કરવા જઈ રહ્યા છીએ. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમારે સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે. પસંદ આવે તો લાઈક પણ કરવાની છે. તો મિત્રો તમે જોઈ શકો છો કે થંબનેલ છે તમારી સમક્ષ. હવે મિત્રો આપણે થોડુંક સમજવાનો પ્રયત્ન કરીએ. કાટખૂણા આપણે સાઈડ મૂકી દઈએ. હા, અહીંયા સાઈડ કાટખૂણા એ સરળ કોણનું માપ, કાટખૂણું અને સરળ કોણનું માપ કેટલું હોય છે? તો કાટખૂણાનું માપ કેટલું હોય છે? તો કાટખૂણાનું માપ નેવું અંશ હોય છે. કેટલું હોય છે? નેવું અંશ. સરળ કોણનું માપ કેટલું હોય છે? તો સરળ કોણનું માપ એકસો એસી અંશ. ચલો, ખરા છે કે ખોટા છે વિધાનો આપણે કહેવાના છે, જણાવવાના છે. લઘુ કોણનું માપ નેવું કરતા નાનું હોય છે. વિધાન કેવું છે મિત્રો? સાચું છે. વિધાન કેવું છે? સાચું છે. ગુરુ કોણનું માપ નેવું કરતા નાનું હોય, લઘુ કોણ નાનું, ગુરુ કોણનું કેવું હોય? મોટું હોય છે. માટે વિધાન કેવું છે? ખોટું છે. પ્રતિબિંબ કોણનું માપ એકસો એસી કરતા વધુ હોય છે. મિત્રો આ પણ વિધાન કેવું છે? સાચું છે. બરાબર છે. એક આખા પરિભ્રમણનું માપ ત્રણસો ને સાહીઠ છે. તો મિત્રો આ વિધાન પણ કેવું છે? સાચું છે. માપ ખૂણો એ પચાસ અંશ છે અને માપ ખૂણો બી છે એ પાંત્રીસ છે. બરાબર છે. તો આપણે એ મોટા છે, બી નાના છે, નાના આપણે શું મારી દઈએ? કોણી મારી દઈએ. બરાબર છે. માટે આ વિધાન પણ કેવું છે? સાચું છે. તો ફક્ત એક જ વિધાન તમારું ખોટું છે. તમે જોઈ શકો છો કે નાના હોય એમને કોણી મારવાની છે, તો પાંત્રીસ નાના જ છે. બરાબર છે. કોઈ વિધાન પરફેક્ટલી સાચું છે, તમારે ચેક કરવાનું છે. વ્યવસ્થિત તમારે લખતું જવાનું છે. નીચેના ખૂણાઓના માપ લખો. નીચે ખૂણા લઘુ કોણ છે, ગુરુ કોણ છે, બંને આપેલા છે. દરેકમાં ઓછામાં ઓછા બે ઉદાહરણ આપશો. આ માપના આપણે બે બે ઉદાહરણ આપવાના છે. તો તમારે મન ફાવે લખી શકાય. જીરો થી નેવું ના વચ્ચે તમારે મન ફાવે લખી શકાય. તો આપણે એક લખી દઈએ ત્રેવીસ અંશ, બીજું લખી દઈએ નેવ્યાસી. બરાબર છે. ગુરુકોણની આપણે વાત કરીએ તો ગુરુકોણની વાત કરીએ નેવું કરતા વધારે અને એકસો એસી કરતા ઓછા. બરાબર છે. અહીંયા એકાણું કરતા એક વધારે દે ખાલી, અને અહીંયા કરી દઈએ એકસો ઓગણએંસી.
તમારા મન ફાવે લખી શકાય, કોઈ ખોટું નહીં, ચિંતા ના કરતા મિત્રો. તમે જે તમે લખ્યું સાચું જ છે. કોણ માપકની મદદ નીચેના ખૂણાના માપ તમારે આપવાના મિત્રો. અહીંયા ખાસ કોણ માપક હોવું જોઈએ, બરાબર છે. ખૂણા આપેલા છે, આ જોઈ શકો છો લઘુકોણ છે, નેવું કરતા ઓછું હશે, બરાબર છે. અહીંયા મારી પાસે કોણ માપક અવેલેબલ નથી, બરાબર છે. તો ખાસ કરીને આ માપ મને મિત્રો ચાળીસ અંશ જેવું લાગી રહ્યું છે કોણ, અને આ માપ ખૂણો છે ગુરુકોણ, તમે જોઈ શકો છો, બરાબર છે. કેટલો છે આ ખૂણો છે ગુરુકોણનો નો છે, બરાબર છે. તો એ એકસો ત્રીસ જેવું આપણને માપ લાગી રહ્યું છે. તમને જેમ અનુકૂળ લાગે કોણ માપકથી વ્યવસ્થિત તમે જોવાનો પ્રયત્ન કરજો, બરાબર છે. તો એનાથી તમે લખી શકશો. તો થોડા આગળ વધીશું. હવે આ તો તમે બધા દેખાતું હશે કોણ માપક છે. આ બધું કેવું લાગે છે આપણને? નેવું અંશ લાગે છે. કેટલું લાગે છે? નેવું અંશ છે, કાટકોણ છે એટલે. અને આ માપ આપણે જોઈ શકીએ છીએ કે સાઠ સાઠ સમથિંગ લાગી રહ્યું છે, બરાબર છે. તો સાઠ લખી દઈએ. તમને કયું લાગે છે તમારે ખાસ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરવાનું થાય છે. તો થોડા આગળ વધીશું. કયો ખૂણો મોટો હશે? હવે આ ખૂણો છે ને આ ખૂણો છે એન બી છે, તો આપણને જોતા જ ખબર પડે છે કે આ બી નાનો થોડો, એ મોટો પાસઠ જેવો લાગે છે, ચાલીસ જેવો લાગે છે, અંદાજ જેવો લાગે છે આપણને, બરાબર છે. તો કયો ખૂણો મોટો હશે? તો ખૂણો બી મોટો હશે, મોટો હશે. હવે આપણે એ અને બી ના માપ લખવાના છે. પરિકરના જે કોણ માપકની મદદથી આપણે લખી શકીએ. તો આપણે એ છે એ આપણને પચાસ અંશ જેટલું લાગે છે અને બી આપણને પાસઠ અંશ. અનુસંધાન લગાવ્યું છે મિત્રો, તમે વ્યવસ્થિત કોણ માપકની મદદથી લખજો. લગભગ તો આ લખશો તો પણ સાચું જ રહેશે. પચાસ અંશ છે અને આ છે પાસઠ અંશ. ખૂણા એનું માપ પચાસ અંશ છે, ખૂણા બી નું માપ પાસઠ અંશ છે. આપેલા બે ખૂણામાંથી કયા ખૂણાનું માપ વધુ છે અનુમાન કરો, પછી તેનું માપન કરો. પહેલા આપણે અનુમાન કરી દઈએ. દેખો આ મિત્રો ખૂણો મોટો છે, આ મિત્રો ખૂણો નાનો છે, બરાબર છે. તો અહીંયા આ ખૂણો મિત્રો મોટો આપણે કહી શકીએ છીએ. તમને કયો લાગે છે ખાસ કોમેન્ટ કરજો, બરાબર. અનુમાન આપણે કરી દીધું છે, માપન કરવાનું જરૂર નથી. લખી શકાય જે બીજો ખૂણો એ મોટો છે, બીજો ખૂણો મોટો હશે, મોટો. અનુમાન તો આપણું પરફેક્ટ છે જ, કોઈ ચિંતા હોતી નથી બાળકો. હવે આ માપ છે ને આ માપ છે, તો આ માપ તો મને તો સેમ લાગે છે પચાસ અંશ જેટલું, અને આ માપ પાસઠ જેટલું લાગે છે. બસ લખી શકો તમારા અનુ અનુમાન તમે પણ તમારા પ્રમાણે લખી દેજો કયો મોટો છે. નોર્મલ છે, ડિફરન્ટ હશે તો કઈ વાંધો નથી. ચલો થોડા આગળ વધીશું.
ચલો પેનનો કલર આપણે થોડો ચેન્જ કરીએ. હા, બસ લાલ કરી દઈએ. નીચેની ખાલી જગ્યાઓ લઘુકોણ, ગુરુકોણ, ગુરુકોણ અને કાટખૂણા અને સરળ કોણનો ઉપયોગ કરીને પૂરવાની છે. એવો ખૂણો કે જેનું માપ કાટખૂણા કરતા ઓછું હોય છે, તો કાટખૂણા કરતા ઓછું હોય એનું માપ શું હોય છે મિત્રો? લઘુકોણ હોય છે. શું હોય છે? લઘુકોણ હોય છે. એવો ખૂણો, બરાબર છે, એવો ખૂણો, એવો ખૂણો, બસ લો, એવો ખૂણો જેનું માપ કાટખૂણા કરતા વધુ હોય, કાટખૂણા કરતા વધુ હોય તો મિત્રો ગુરુકોણ છે. કાટખૂણા કરતા વધુ શું હોય? ગુરુકોણ હોય છે. એવો ખૂણો કે જેનું માપ બે કાટખૂણાના માપના સરવાળા જેટલું હોય. બે કાટખૂણો એકસો એસી અંશ, નેવું નેવું વત્તા નેવું એટલે એકસો એસી, તો એકસો એસી કોણ આવે મિત્રો? સરળ કોણ આવે છે. એકસો એસી કોણ આવે છે? સરળ કોણ આવે છે. બે ખૂણાના માપનો સરવાળો કાટખૂણા જેટલો છે તો તેમાંનો એક ખૂણો, દરેક ખૂણો શું હોય મિત્રો? લઘુકોણ જ હોય. દરેક ખૂણો શું હોય? લઘુકોણ જ જોવા મળે આપણને. ચલો, બે ખૂણાના માપનો સરવાળો સરળ કોણ જેટલો છે ને તેમાં એક લઘુકોણ છે. એક ખૂણો શું છે? લઘુકોણ છે. તો બીજો ખૂણો શું હોય? તો બીજો ખૂણો શું હોય? હંમેશા ગુરુકોણ જ હોય. ચલો ગુરુકોણ. વ્યવસ્થિત વિદ્યાર્થી મિત્રો તમારે વિડીયો સ્ટોપ કરી કરીને લખતું જવાનું છે. ચલો, દરેક આકૃતિ દર્શાવ્યા દર્શાવેલ ખૂણાના માપ શોધવાના છે. પેલા તમારી આંખો વડે જો અનુમાન કરો અને પછી કોણ માપકને સાચા સાચા માપ શોધી કાઢો. આપણે આંખો એ જોવાનું છે, અનુમાન કરવાનું છે. આ બધા ખૂણા આપેલા છે મિત્રો, આ જોઈ શકો છો. બરાબર, બધા ખૂણા માપ આપણે જસ્ટ લખી દઈએ. ત્યાં છે લઘુકોણ, નેવું કરતા નાનું લખવાનું ધ્યાન રાખજો. આ છે ગુરુકોણ, આ પણ છે મિત્રો લઘુકોણ, લઘુકોણ. આ છે મિત્રો ગુરુકોણ. ચલો, મેં બધા ખૂણા આપણે લખી દીધા છે. તમે જોઈ શકો છો કે આપણે એના માપ લખવાના છે. તો આ માપ કેટલા અંશ છે તમે જોઈ શકો છો, ત્રીસ અંશનું છે. લઘુકોણનું માપ કેટલું આપણને લાગે છે? ત્રીસ અંશ જેટલું લાગે છે. તો ગુરુકોણની વાત કરીએ તો ગુરુકોણનો આપણે એકસો ત્રીસ અંશ લાગે છે. ચલો મિત્રો, પાછો લઘુકોણ છે, તમે જોઈ શકો છો. તો આ માપ આપણને કેટલું લાગે છે?
અહીંયા એકસો ત્રીસ છે, એકસો વીસ છે, તમારે જે લખવું લખી શકે, કોઈ ચિંતા નથી, બરાબર? એકસો વીસ લખશો તો કઈ વાંધો નથી, પણ કોણ માપક હોય તો પરફેક્ટ માપજો મિત્રો, બરાબર છે? અમે અનુસંધાન અહીંયા લગાવીએ છીએ. પછી મિત્રો આ સીધું લાઈન જેવું લાગે છે, હું કઈ સાઠ અંશ કરી દઉં. ગુરુકોણ છે, બરાબર છે? તો અહીંયા હું ગુરુકોણ એકસો પચાસ અંશ બતાવી દઉં. ચલો એકસો પચાસ અંશ. તમે વ્યવસ્થિત મિત્રો કોણ માપકના મદદથી વ્યવસ્થિત લખવાનો પ્રયત્ન કરજો. અમે અનુસંધાન લખ્યું છે, એકસો વીસ લખી દેજો, વાંધો નહીં, બરાબર મિત્રો? બાકી તમે વ્યવસ્થિત ચેક કરી શકો છો. હવે મિત્રો ઘડિયાળ આપેલી છે, નવ વાગ્યા છે, એક વાગ્યો છે, છ વાગ્યા છે, બે કાંટા વચ્ચેનો આપણે ખૂણો શોધવાનો છે. અહીંયા જોતા જ આપણને ખબર પડે છે પ્રથમ ખૂણામાં તો કેટલા અંશનો છે? નેવું અંશનો ખૂણો છે. હવે એક વાગ્યો છે એટલે આ ખૂણો આપણે શોધવાનો છે, બરાબર છે? આપણે કયો ખૂણો શોધવાનો છે? નાનકડો આ ખૂણો શોધવાનો છે. પાંચ મિનિટના ગેપમાં ત્રીસ અંશનો ખૂણો બને આપણને મિત્રો ખબર છે. સીધી લાઈન છે, સીધી લાઈનમાં મિત્રો કયો ખૂણો બને છે? સરળ કોણ. કયો બનશે? સરળ કોણ, બરાબર ને મિત્રો? ચલો હવે થોડા આગળ વધીશું પ્રશ્ન નંબર દસ તરફ. તપાસો કે આપેલ આકૃતિમાં ખૂણાનું માપ ત્રીસ અંશ છે. બહિર્ગોળ લેન્સ એટલે બિલોરી કાચ વડે આ આકૃતિ જુઓ અને શું ખૂણો મોટા લાગે છે? શું ખૂણાનું માપ બદલાય છે? ના મિત્રો, ખૂણાનું માપ બદલાશે નહીં. ગમે તે બિલોરી કાચથી તમે સર્ચ મારો ને, ઝૂમ કરો, લેન્સ લગાવો તો પણ બદલાતું નહીં. ના, ખૂણાનું માપ ખૂણાનું માપ બદલાશે નહીં, બદલાશે નહીં. ચલો થોડા આગળ વધીશું નેક્સ્ટ પ્રશ્ન તરફ, બરાબર છે? તમે જોઈ શકો છો કે બધા ખૂણા આપેલા છે વ્યવસ્થિત રીતે, લાલથી કઈ વાંધો નથી. દેખી શકો છો અહીંયા એ ઓ બી એટલે આ ખૂણો છે પહેલો, બીજો એ ઓ સી, એ ઓ સી એટલે આ ખૂણો છે, ત્રીજો B O C, B O C એટલે મિત્રો આ ખૂણો દર્શાવવાના પહેલો ખૂણો છે, આ બીજો છે, આ ત્રીજો છે. ચલો ડીઓસી, ડીઓસી ક્યાં છે? ડીઓસી, ડીઓસી, ડીઓસી એટલે આ ખૂણો છે. તો ડીઓએ, ડીઓએ એટલે આ ખૂણો છે. ડીઓબી, ડીઓબી એટલે મિત્રો આ ખૂણો. આટલું બધું આપણે દર્શાવવાનું થાય છે, બરાબર છે? તો પહેલા આપણે એ ઓ બી કોણ માપક તમારે ચેક કરવાનો, કેટલા કેટલા અંશનો છે? ચાલીસ અંશનો આપણે લખી શકીએ. તો ચાલીસ અંશની વાત કરીએ તો ચાલીસ અંશના ખૂણાનો પ્રકાર કેટલો છે? ચલો મિત્રો લખી શકીએ, કયો છે? લઘુકોણ. કેટલો છે? લઘુકોણ. ત્યારબાદ એ ઓ સી એટલે બે ખૂણા ભેગા કરવાના છે. બે ખૂણા શું કરવાના છે? આપણે ભેગા કરવાના છે. આ ચાલીસ છે અને આ છે એટલે એકસો ત્રીસ અંશ થાય. કેટલો થાય?
એકસો ત્રીસ અંશ એવો છે. ગુરુકોણ જેવું લાગે તો જોઈ શકો, દેખતા જ ખબર પડે. એકસો વીસ કરતા વધારે એકસો ત્રીસ લખી દઈએ આપણે. તમારા મિત્રો વ્યવસ્થિત કોણ માપવાથી જ લખવાનું છે. તો શું થશે? ગુરુકોણ, ગુરુકોણ. ચલો બીઓસી, બીઓસી. હવે એકસો ત્રીસ હતો, આ ચાલીસ છે, એકસો ત્રીસ છે. એકસો ત્રીસ માં ચાલીસ કાઢો, ચલો બરાબર છે. સાત આઠ દસ અગિયાર. આ રીતે બાદબાકી કરી લેવાના, અથવા તમારે મિત્રો વ્યવસ્થિત ચેક કરો તો પણ વાંધો નથી. જીરો દસ તેર સાત આઠ નવ, નેવું અંશનો થાય બીઓસી. મિત્રો આ થોડુંક આપણને રોંગ લાગી રહ્યું છે, દેખતા જ થોડુંક બી નેવું જેવું લાગતું નથી. હા લાગે છે, લાગે છે મિત્રો, નેવું જેવું લાગે છે. કાટકોણ, કાટ ખૂણો લખશો તો પણ ચાલશે. તો ડીઓસી, ડીઓસી. ચલો આ નેવું અંશનો હોય, સીધી લાઈન તો જાય નેવું નો જ હોય મિત્રો, અલગ ના હોય. કેટલો અંશનો હોય? નેવું અંશનો આપણને જોવા મળે. તો આ પણ શું હોય? કાટ ખૂણો. કાટકોણ લખશો, કાટકોણ લખશો, કઈ વાંધો નહીં, એટલે બે વખતે મેં અલગ અલગ લખ્યું છે. ડી ઓ એ, ડી ઓ અને ડી ઓ એ, મતલબ કે આ ખૂણાની ચર્ચા કરવાની છે આપણે, બરાબર છે. આ પણ સીધી લાઈન છે, આપણે ચાલીસ સમજી ગયા હોય તો એકસો એસી થી ચાલીસ કાઢો તો એકસો ચાલીસ આવે મિત્રો. કેટલો આવશે? એકસો ને ચાલીસ. તો આ શું હોય? શું હોય મિત્રો? શું હોય? ગુરુકોણ, ગુરુકોણ. તો ડીઓબી, ડીઓબી સીધી લાઈન છે, કેટલા અંશનો હોય? આપણે જાણીએ છીએ કેટલા અંશનો સીધી લાઈન સરળ કોણ એકસો ને એસી, બરાબર. જવાબ પહેલથી બોલાઈ ગયો, સર સરળ કોણ. ચલો પ્રકાર સરળ કોણ. તો મિત્રો આ છે આપણો આજનો વિડીયો. વિદ્યાર્થી મિત્રો તમને મારો વિડીયો કેવો લાગ્યો? પસંદ આવ્યો હોય તો અચૂક લાઈક કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલ મિત્રો પ્રથમ વખત આપણે નિહાળી રહ્યા હોય તો એને અચૂક સબસ્ક્રાઈબ કરજો. મિત્રો આજે જે આપણે ચેપ્ટરની અંદર ભૂમિતિના પાયાના ખ્યાલમાં જે સ્વાધ્યાય ચાલ્યો છે એના ઘણા ખરા પ્રશ્નો મિત્રો પ્રથમ પરીક્ષા વાર્ષિક પરીક્ષામાં જોવા મળશે, બરાબર છે. તો અચૂક તમારે તૈયાર કરી દેવાના છે. આ વિદ્યાર્થી મિત્રો તમે ચેનલ પર નવા હોય તો ચેનલ અચૂક સબસ્ક્રાઈબ કરવાની છે. બાજુમાં પહેલા બેલ આઇકનને પણ પ્રેસ કરવાનો છે, જેથી કરી આવનારા વિડીયો નોટિફિકેશન આપ સૌ વિદ્યાર્થી મિત્રોને મળતી રહે. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.